નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાવનગરમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. પાલીતાણા તાલુકાના અણોલ ગામના જગદીશભાઈ સરવૈયા નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. ભાઈના લગ્ન હોવાથી શુભ પ્રસંગે કંકોત્રી દેવા જતા જગદીશભાઈ પર ગઈકાલે સાંજે પાલીતાણાના વાળુકડ ગામે જીવલેણ હુમલો કરતા સારવાર દરમિયાન મોત થયું છે. સુરતમાં 2 વર્ષ પહેલાં થયેલી મિત્રની હત્યા બાબતે કોર્ટમાં જુબાની આપતા આ હત્યા કરવામાં આવી હતી. હત્યા થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને લગ્ન માહોલમાં મોતનો માતમ છવાયો હતો અને આખા ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી. આ ઘટના બનતા જ સૌ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને પરિવારના સૌ સભ્યો લગ્નનું કામકાજ મૂકીને ત્યાં દોડી આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસે કુલ 6 લોકો સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. આ બનાવને લઈ ભાવનગરમાં ચકચારી મચી જવા પામી છે. દિવસે ને દિવસે હત્યાની ઘટનાઓમાં વધારો જોવા મળે છે. તો આ હત્યા વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવો. અને બસ મિત્રો, આજના વિડીયો માટે આટલું જ.